હા,
<laughs>
જુવાનીમાં જુવાનીમાં બહુ કામ કર્યું છે.
જુવાનીમાં જોમ હતું કાં બા?
ધમામ, હા, બહુ ખાધું છે.
<laughs>
ભેંસું ધાણ હતું ભેંસું બાર ધોરણ.
હે, તમારે શું વાત છે?
હા હા, ભેંસું ન હોય શું ઘી એક આતરામાં જ હાવ બે પાણી ઘી ભરી દે.
ન હોય, ન હોય, ન હોય, હું ન માનું.
અને મારે ગરડી હાવ નાની ફળીમાં રહેતા તે ખાતા નોળ ગોળના માટલા ભર્યા ઘરના વાળ હોય.
હમ એવું
એ બીજે દી કે લીટી આવી વાટકે ચાર જણા સાસુ ફેરવી,
એવું હું ન માનું.
ચારે જે ડબ્બો ભરાય.
એવું? હા હા હા, વાહ વાહ.
મારા ગઢા હારે ખાતા નહોતું આવડતું ભાઈ.
<laughs> એવું
ગોળના માટલા ઘરમાં ભર્યા હોય અને તે ખાવા એક વાટક્યો ચીનનો ને એક ત્યાં હોય તે લેવું શીમાં?
એવું, એ વાત સાચી.
તે ઓલો વાટક્યો લઈને જાઉં તે બે પડી ભરી દે ઘી.
એવું
તે બે દિન તરી તરી ચાર લેતી આવી કે શું એ નાખી દઉં કૂતરાને, બે પડી ભરી આવું.
નકરા ઘી હબ હબાવ્યા.
હા,
હા, ઘીના ઉલાળિયા કર્યા તમે.
ઘીના ઉલાળ્યા કર્યા, બહુ ખાધું.
હા હા હા, એવું ને?
માવતરે એવું હતું ને હાહરે એવું હતું.
એવું, વાહ ભાઈ વાહ.
હા.